નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની nandkuvaraba mahila collage ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
સેવન ટોપિક છે એ હું તમને આજે ફરીથી કરાવીશ.
વિન્ડોમાં ફ્રેમ આવે અને ફ્રેમની અંદર વિન્ડોમાં અલગ અલગ શેપ આવે, જેમ કે સ્ક્વેર, રેક્ટેંગલ, સર્કલ, એવી રીતે છે વિન્ડોના અલગ પાર્ટ.
શિક્ષક દિવસની ઉજવણી અંતર્ગત કોલેજના વિવિધ અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓએ પ્રિન્સિપાલ, પ્રાધ્યાપક, વહીવટી કાર્ય સહિતની જવાબદારીઓ નિભાવી હતી.
ઇન્ફોર્મેશન લિસનિંગ એટલે જેમાં આપણે ઇન્ફોર્મેશન ગેઇન થતી હોય એવી ટાઈપની કોમ્યુનિકેશન આપણે કરીએ. એમાં આપણે જેમ કે હું તમને કંઈ સમજાવું છું, આપણે સબ્જેક્ટ રિલેટેડ ઇન્ફોર્મેશન લિસનિંગ કહેવાય. સેકન્ડ છે ડિસ્ક્રિમિનેટિવ લિસનિંગ, જેમ કે હું
શિક્ષક દિવસની ઉજવણીના કાર્યક્રમમાં કોલેજની વિદ્યાર્થિનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
જે આપણને ખબર જ નથી કે કયો ગોતવાનો છે, તો આવા અમુક પ્રકારના ડેટા શોધવા માટે કોનો યુઝ થાય છે? સબ ક્વેરીનો. તો આ ડેટા આપણને રોલ નંબર વનનું.
ધ્યાન રાખવું જોઈએ. જેમ કે પછી આપણે કડફળ ખાઈએ તો એનાથી એનાથી પણ સારું રહે છે. આપણે ઠંડુ પીવું જોઈએ. દિવસમાં આઠથી બાર કપ જેટલું પાણી પીવું જોઈએ અથવા તો.
Bhavnagar શહેર અને જિલ્લાની શાળા કોલેજોમાં પણ શિક્ષક દિવસની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી.